નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, સૌથી પહેલાં તમે જો અગાઉના ક્લાસ ના જોયા હોય તો નીચે તમને લિંક મળી જશે. 1000 કરતાં પણ વધારે ક્લાસ આ પ્લેટફોર્મ પર એકદમ ફ્રી શીખવાના છે મિત્રો, આપણે કશું જ ફી લેવાની જરૂર નથી. તો સૌથી પહેલાં બેટા આપણે શું કરવાનું છે કે અગાઉના ક્લાસ જોઈ લેવાના છે, કારણ કે જેટલા સિક્વન્સ વાઇઝ આપણે વૈદિક ગણિત શીખતા જઈશું તેમ તેમ આપણને શું થશે, એકદમ ઇઝી લાગશે. તો અહીંયા આગળ ક્લાસ નંબર 9 છે અને અગાઉના ક્લાસ તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. અને અહીંયા આગળ આજનો ટોપિક શું છે બેટા કે સૂત્ર દ્વારા ગુણાકાર કરો. તો સૂત્ર દ્વારા કેવી રીતે ગુણાકાર થાય છે અને IXI method કહેવાય. કયું બેટા? IXI method કહેવાય. તો IXI method આપણે વૈદિક રીતે જોવાની છે. તો વૈદિક ગણિત જોઈશું, સાથે સાથે તમારે મિત્રો કે ધોરણ 1થી 10ના લઈને ગમે તે ચેપ્ટરના ગમે તે ટોપિકના દાખલા હોય, ના સમજણ પડતી હોય, ફોટો પાડો, મને નીચે વોટ્સએપ લિંક છે ત્યાં આગળ મોકલી દો. તો બેટા અહીંયા આગળ આપણે શું કરીશું, ગુણાકાર કરીશું અને પછી સમજવાનો પ્રયાસ કરીશું બેટા. ચલો શરૂઆત કરીએ. ચલો સૌથી પહેલાં બેટા તમારે એક પ્રશ્ન સામે છે કે પહેલો ગુણાકાર કરો કે 21 ગુણ્યા 13. તો તમે શું કરશો, તમારી રીત શું છે બેટા અહીં લખો. તમે શું કરો છો, શું કરશો, 21 ગુણ્યા કેટલા કરશો, 13. ચલો હવે તમે અહીં આગળ શું કરશો કે અહીં આગળ 0 મૂકશો, 1 1 1, 1 2 2. અહીં આગળ શું કરશો બેટા, 3નો વારો, 3 1 3, 3 2 6, કેટલા આવ્યા, 3 7 273. તો આ શું છે બેટા, આ શું છે, ગધા મજૂરીની રીત છે બેટા. શું કહીએ છીએ આપણે એને, મજૂરી કરવાની રીત છે. હવે આપણે આ જ વસ્તુને આપણે વૈદિક ગણિતમાં જોઈએ. શેમાં જોવાની છે બેટા, વૈદિક ગણિતમાં જોવાની છે. તો વૈદિક ગણિતમાં બેટા આપણે આને કહીએ તો ઉધ્વ તિર્યક કહેવાય. શું કહેવાય બેટા, ઉધ્વ તિર્યક. એટલે એનો મતલબ કે આપણે જો આપણી ભાષામાં સમજીએ બેટા કે IXI પદ્ધતિ કહેવાય. શું કહેવાય બેટા, IXI પદ્ધતિ. તો હવે સમજો બેટા IXI પદ્ધતિ શું છે એ જોઈએ. અને આપણે જે જવાબ આવે બેટા 21 ગુણ્યા 13, 21 ગુણ્યા શું કીધું છે બેટા, 13. તો IXIનો મતલબ શું છે બેટા કે આ, આ અને આ બંને ચોકડી. ઓકે, તો સૌથી પહેલાં IXIમાં શું છે બેટા કે આ બંનેનો ગુણાકાર થશે. કઈ રીતે થશે હવે આપણે એ જોઈએ અને ગણવાની પ્રયાસ કરીએ. તો સૌથી પહેલાં બેટા શું કરવાનું છે કે આપણે આઈનો મતલબ શું છે બેટા કે આ રહ્યો આઈ, બીજો આઈનો મતલબ આ, અને વચ્ચે ચોકડીનો મતલબ આ રહ્યો એ, બરાબર. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે કે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. તો 1 3 3, 2 1 2. તો હવે શું થશે, હવે આનો આ બાજુ ગુણાકાર 3 2 6 અને આનો આ બાજુ 1 1 1. તો હવે જો બેટા અહીંયા આગળ 3 આવી ગયા, હા, 6 ને 1 કેટલા થઈ ગયા, 7, ને અહીંયા આગળ 2ના 2, જવાબ આવી ગયો 273. આ જ પદ્ધતિને આપણે શું કહીએ છીએ બેટા, વૈદિક ગણિત કહે છે. શું બેટા કહે છે? વૈદિક ગણિત. કે સાહેબ હજુ મને ફરીથી સમજાવો. હજુ બેટા આપણે 5 ઉદાહરણ લઈશું એટલે આપણને વૈદિક ગણિતનું આ ગુણાકાર કરવાની ઉર્ધ્વ તિર્યકવાળી પદ્ધતિ છે, એટલે કે IXI method કહીએ છીએ બેટા આપણે એને, એ આપણે એકદમ ઇઝીલી સોલ્વ કરી લઈશું બેટા. હવે સાહેબ કહો કે અહીં આગળ કેમ આપણે 6 વત્તા 1 કર્યા એ પણ જોઈએ. ચલો હવે બીજો પ્રશ્ન છે તમારી પાસે બેટા, શું છે કે 57 ગુણ્યા 43. તો હવે સમજો બેટા, સૌથી પહેલાં શું કરીશ? 57 આમ લખીશ, પછી કેટલા કરીશ? 43 કરીશ. કેટલા કરીશ બેટા? 43 કરીશ. તો હવે સમજ, તો સૌથી પહેલાં મારે શું કરવાનું છે બેટા? IXI બનાવી દઉં. એ આનો મતલબ શું છે? IXI બનાવી દીધો. હા, હવે જો બેટા આ બંનેનો ગુણાકાર 7 3 21, 5 4 20. હવે બંનેનું શું થશે બેટા? આ બંનેનો શું થશે? 3 5 15 વત્તા 4 7 28. તો અહીંયા આગળ સમજ બેટા, આપણે શું કરવાનું છે કે હવે બહુ મસ્ત દાખલો આવ્યો છે. તો 15 વત્તા 28 કેટલા થશે બેટા? 8 ને 5 13 અને 43 કેટલા થશે બેટા? 43. બરાબર, ખૂબ સરસ. તો હવે શું યાદ રાખવાનું બેટા કે જ્યારે પણ અહીંયા આગળ કેટલા છે? અહીંયા આગળ 21 છે, તો હંમેશા છેલ્લો જવાબ આપણો બેટા કયો આવવો જોઈએ? એકમનો અંક જ આવવો જોઈએ, એટલે કે એક જ આવવો જોઈએ. તો આ બે વધ્યા, તો બે ક્યાં ઉમેરાશે બેટા? આગળ ઉમેરાશે. ઓકે, તો 43 વત્તા 2 કેટલા થઈ ગયા બેટા? 45. કેટલા થઈ ગયા? 45. કેટલા થઈ ગયા બેટા? 45. ઓકે, ચલો આટલી ખબર પડી ગઈ. હવે શું કરવાનું? હવે શું કરીશું બેટા કે અહીં આગળ કેટલા થઈ ગયા? 45. ઓકે, તો 45 થઈ ગયા બેટા. તો અહીંયા આગળ 5 લખી દો, એકમનો અંક જ લખવાનો આપણે ખાલી. હા, હવે કેટલા વધ્યા? 4. 4 કેમાં ઉમેરવાના? આગળ ઉમેરી દો. તો 20 ને 4 કેટલા થઈ ગયા બેટા? 24. એટલે કે આપણો જવાબ શું આવે? 2451. તો હજુ આપણે ત્રીજો દાખલો ગણીશું અને સમજવાનો પ્રયાસ કરીશું કે આપણે કેવી રીતે એકદમ સરળ રીતે શીખી શકીએ છીએ. તો ચલ બેટા, અહીંયા આગળ આપણે જોઈએ દાખલા નંબર 3. શું છે દાખલા નંબર 3? છે 65 ગુણ્યા 48. તો હવે સમજ, સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? અહીંયા 65 લખ્યા છે, અહીંયા કેટલા લખ્યા છે? 48 લખ્યા છે. હવે શું કરીશું આપણે? IXI method વાપરવાનું. શું છે? તો 5 8 40 અહીંયા લખી દો. ચલો પછી 6 4 24 અહીંયા લખી દો. હા, હવે શું કરવાનું છે કે આ બંનેનો ગુણ, આ ચોકડીનો મતલબ કે આની વાત 8 6 48 વત્તા 4 5 20, આ બંનેનો સરવાળો કરો. કેટલો થશે બેટા? કેટલો થશે? 68, 68 થશે, બરાબર. તો હવે જુઓ અહીંયા આગળ કેટલા અંક છે? 2 અંક. અહીંયા કેટલા? 2 અંક છે. અહીંયા પણ 2 અંક છે. તો હંમેશા બેટા આપણો જવાબ ક્યાંથી સ્ટાર્ટ થાય? એક અંકથી. એટલે કે છેલ્લો અંક હોય એ 0 મૂકી દો. શું વધ્યા? 4. તો 4 શેમાં આગળ ઉમેરી દેવાના. તો 68 ને 4 કેટલા થશે? 72. કેટલા થશે બેટા? 72. કેટલા થઈ ગયા? 72. તો હવે જો બેટા, તો 72 થઈ ગયા બેટા. કેટલા થઈ ગયા? 72, 72. તો હવે આ રહ્યો એક અંક રહ્યો. હા, તો 2 આયા મૂકી દો. હા, હવે 7 ક્યાં જશે બેટા? આગળ જશે. તો કેટલા થશે? 31 થશે. કેટલા થશે? 31 થશે.
તો આપણો અહીંયા આગળ જવાબ કેટલો આવે બેટા? 3120, 3120. તો હંમેશા બેટા શું યાદ રાખવાનું તમારે કે અહીંયા આગળ કેટલા અંક હોવો જોઈએ? જ્યારે 2 અંક હોય કે 3 અંક હોય, માની લો બેટા અહીં આગળ 240 થઈ ગયા હોય તો શું કરે? આ 0 અહીં લખે અને જે 24 છે બેટા આગળ ઉમેરે. હવે અહીં આગળ માની લો કે 372 થઈ ગયા હોત તો શું થાત? કંઈ નહીં, 2 લખે અહીંયા આગળ અને 37 શું કરે? આગળ ઉમેરી દે. ખબર પડી ગઈ? એટલો મતલબ શું કે જ્યારે એકમનો અંક જ આપણે માત્ર ને માત્ર લખવાનો, તો જ આપણો ગુણાકાર એકદમ સરળ અને એકદમ ઇઝી રીતે આપણે શું કરી શકીએ અને સોલ્વ કરી શકીએ. તો હવે મિત્ર શું જુઓ, અહીંયા આગળ આપણને ખબર પડી ગઈ કે આપણે વૈદિક ગણિતના રીતે આઈએક્સઆઈ મેથડથી કેવી રીતે ગુણાકાર કરી શકીએ છીએ. હજુ 2 થી 3 ઉદાહરણ જોઈશું એટલે આપણને એકદમ પરફેક્ટ ખબર પડી જશે મિત્ર. તો હવે શરૂઆત કરીએ, ફરીથી સમજું, એકદમ બેઝિક લઈશું, 3 અંક, 4 અંક, 5 અંક સુધી જઈશું. તો બેટા જુઓ, હવે આપણે શું કરીશું? પ્રેક્ટિસ. શું કરવાની છે? પ્રેક્ટિસ, અને પછી આગળ જવાનું છે. તો સૌથી પહેલાં બેટા આપણી પાસે શું છે? 13 ગુણ્યા 22. તો સૌથી પહેલી બાબતમાં આપણે શું લખીશું? 13 લખીશું, અહીંયા 22 લખીશું. તો હવે જુઓ, IXI લખ્યું, હા. તો હવે શું કરશું? 3 બેટા, 3 2 6, 1 2 2, આટલી ખબર પડી કે હા. હવે શું કરશું? આની ચોકડી આની સાથે, એટલે 2 એકા 2, વચ્ચે સરવાળાની નિશાની, 2 3 6. તો જવાબ શું આવશે બેટા? અહીંયા આગળ એકમનો અંક પહેલો આવશે, એટલે કે 6 2 6 8 અને આર્યા 2, 286. કેટલા થઈ ગયા? 286. આપણો શું થઈ ગયો બેટા? આન્સર થઈ ગયો. કે સાહેબ કઈ રીતે સાચો માનવાનો છે? જોઈ લો બેટા, કેવી રીતે સાચો માનવાનો. જો કે અહીંયા આગળ 13 ગુણ્યા 22 કરું તો પહેલાં 0 આવશે, હા, 2 3 6, 2 એકા 2, 2 3 6, 2 એકા 2, તો 6 8 2, 286 આવી ગયો બેટા. તો એ જ પદ્ધતિ આપણે ક્યાં વાપરી છે? અહીંયા આગળ શું વાપરી છે? IXI method વાપરી છે. કઈ બેટા કહેવાય? IXI, ઉધ્વ તિર્યક. શું કહેવાય છે? ઉધ્વ તિર્યક. ચલો હવે હું દાખલા નંબર 2 જોઉં. તો દાખલા નંબર 2 જુઓ બેટા, કે હું તમને કહું કે 34 ગુણ્યા 12 કરો. તો 34 ગુણ્યા 12 કરો તો મતલબ કે અહીંયા 34 લખવાના, ગુણાકારની નિશાની, અહીંયા આગળ 12 કરવાના બેટા. હવે સમજો શું છે કે IXI method વાપરવાની. તો ચલો 4 2 8, 3 1 3, 2 4 6 વત્તા 1 4 4. તો જો બહુ મસ્ત સમજવા જેવો દાખલો આવ્યો. આ કેટલા છે? 8. તો એક અંક છે તો લખી નાખો 8. ઓકે, હવે બેટા અહીંયા કે 6 4 10, તો અહીં આગળ 2 અંક થઈ ગયા તો એક અંક લખો, એટલે કે આગળ 0 લખો. ચલો વૈધા કોણ 1 અહીંયા ઉમેરો તો કેટલા આવી ગયા બેટા? 408. કેવી રીતે સાહેબ સાચો પડશે? ગણો આપણે બેટા, 34 ગુણ્યા 12, તો અહીં 0 મૂકો, 1 4 4, 1 3 3, 2 4 8 ને 2 3 6. અહીંયા 8 લખ્યા, 0 અને અહીંયા આગળ 408 આવી ગયો આન્સર બેટા આપણો એકદમ.
તો હવે IXI method કેટલી સરળ છે બેટા? એકદમ સરળ છે, તો તું ગણવાનો પ્રયાસ કર. હવે આપણે આ જ વસ્તુને કેવી રીતે જઈશું બેટા? અહીંયા આગળ આપણે કેટલા અંક હતા સમજવાનો પ્રયાસ કરજે. ખાસ કરીને અહીંયા કેટલા અંકો છે? 2 અંકો. અહીંયા પણ કેટલા અંકો છે? 2 અંકો છે. કેટલા અંકો છે? 2 અંકો છે. પરંતુ જ્યારે બેટા અહીંયા આગળ હું માન લે કે 540 લીધા હોય અને અહીંયા આગળ 52 લખ્યા હોય બેટા મેં, તો શું તું કરીશ? શું તું કરીશ? કારણ કે મેં તો તને બેટા સમજાવ્યું કે 54 ગુણ્યા 52 હોય તો તું કરી શકે, એટલે કે આ બાજુ 2 ડિજિટ હોય, આ બાજુ બે ડિજિટ હોય, તો એનો મતલબ કે IXI method અહીંયા આગળ વપરાય. પરંતુ અહીંયા આગળ તો બેટા કેટલા છે? 540 છે ને ગુણ્યા 52 છે બેટા. તો સમજ, અહીંયા 540 છે ને અહીંયા 52 છે બેટા. તો સૌથી પહેલાં તું એ સમજ કે અહીંયા કેટલા અંક છે બેટા? 3 અંક છે. અહીંયા કેટલા અંક છે? 2 અંક છે. કેટલા અંક છે? 2 અંક. તો હવે આપણે આ પદ્ધતિ જોઈશું. તો એ પહેલાં પદ્ધતિ જોતા પહેલાં બેટા તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે બધા જ વિદ્યાર્થી મિત્રોને આ ચેનલ મોકલી દેવાની છે, જેથી કરીને વૈદિક ગણિતના 1000 કરતાં પણ વધારે ક્લાસ એકદમ ફ્રીમાં અહીંયા આગળ શીખી શકે બેટા. તો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી હોય તો હવે આપણે આગળ જઈશું અને આગળ વૈદિક ગણિત ગણવાનો પ્રયાસ કરીએ મિત્રો. ચલો નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ આપણે સૌથી પહેલાં શું કરવાનું છે કે આગળ આપણે જોયું છે કે શું અંકનો 2 અંક હોય આ બાજુ ને આ બાજુ પણ 2 અંક હોય, પરંતુ હવે આપણે આગળ 3 અંકનો ગુણાકાર 3 અંકની સંખ્યા સાથે કરીશું. તો અહીંયા આગળ આપણે બેટા શું કરતા હતા? IXI પદ્ધતિ વાપરતા હતા. તો અહીંયા આગળ IXI પદ્ધતિ વાપરવાની છે. તો સાહેબ આ બધું તમે શું કહો છો, મને કંઈ ખબર પડતી નથી. તો કશો વાંધો નહીં બેટા, આપણે હું સમજાવવાનો પદ્ધતિથી પ્રયાસ કરીશ. જો સમજો શું કહું છું કે માન લો કે 132 ગુણ્યા 456 કરવાના કહું છું બેટા. તો સૌથી પહેલાં તમે શું કરશો? અહીં કે 456 લખશો ગુણ્યા 132 કરશો. હવે તમે આ રીતે જવાબ લાવશો બેટા તો એક અહીંયા કરાશે અને એક આમ ગુણશો તો બેટા આ લાગે આપણે વાર. પરંતુ આપણે શું શીખીએ છીએ? વૈદિક ગણિત. તો વૈદિક ગણિત શીખીએ તો બેટા અહીં લખી નાખો ગમે તે સંખ્યા 4 5 6, પછી કઈ છે 1 3 2. હવે આપણો બેટા વૈદિક ગણિત માટે શું હતી પદ્ધતિ? શું હતી? IXI પદ્ધતિ હતી. શું બેટા? IXI કહીએ છીએ. ઓકે, તો IXIનો મતલબ શું થાય બેટા કે આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર, એટલે કે ટોપ વાળો હે. ઓકે, અને આનો ગુણાકાર આની સાથે અને આનો ગુણાકાર બેટા આની સાથે. ઓકે, અને વચ્ચે જે જવાબ બંનેનો સરવાળો. તો આપણે કરવાનો છે કેટલા અંક હોવો જોઈએ બેટા? એક લાઈન છે ને બીજી લાઈન, એટલે કે આ લાઈન ને આ લાઈન, પછી બે પતી જાય એટલે કે આ લાઈન ને આ લાઈન. ખબર પડી ગઈ? ચલો હવે આપણે બેટા શું કરીશું? ચોકડી ગુણાકાર, એટલે કે શું કરવાનું છે?
I X I. ચલો, શું છે આઈ એક્સ આઈ મતલબ બેટા? 6 દુ 12. ચલો 12 લખો. આ બાજુ જુઓ, 4 એકા 4. હવે કોનો વારો આવ્યો બેટા? હવે કોનો વારો આવ્યો? આ રહી ચોકડીનો. ઓકે, તો શું લખીશ? 5 દુ 10 વત્તા 3 6 18. કેટલા થશે બેટા? 3 6 ને 18. આટલી ખબર પડી ગઈ વસ્તુ. તો બેટા હવે આ બે લાઈન પતી ગઈ, તો હવે પછી શું આવશે બેટા? આ રહી બે લાઈન આવશે. શું બેટા? આ બે લાઈન આવશે. તો આનો ચોકડી ગુણાકાર કરો. ચલો, તો બેટા ચોકડી ગુણાકાર શેનો થશે? જુઓ, 3 4 12 વત્તા 1 5 5. આટલી ખબર પડી ગઈ? હા. તો હવે આ બધું આપણે ભૂસી નાખીએ અને હવે સમજો, આપણી પાસે શું શું આવી ગયું બેટા? 12, 10 ને 18 કેટલા થઈ ગયા બેટા? ડાયરેક્ટ હું કરી દઉં, કેટલા થઈ ગયા? 28. 12 ને 5 17. બરાબર. તો હજુ આપણે એક વસ્તુ ઘટે છે. શું ઘટે છે એ જોઈએ બેટા. તો બેટા આ બધી વસ્તુ આપણને મળી ગઈ. હા, એ કઈ આપણે આઈ એક્સ આઈ પદ્ધતિથી મળી. હજુ બેટા શું ઘટે છે કે આર્યો આની સાથે ગુણાકાર, આર્યો સોરી આર્યો આની સાથે, આર્યો આની સાથે અને આર્યો આની સાથે. એટલે હવે બેટા શું બનશે? ફૂદડી બનશે. શું બનશે બેટા? ફૂદડી બનશે. જ્યારે બે અંક આવે ત્યારે શું બને છે બેટા? ચોકડી બને છે. જ્યારે ત્રણ અંક આવે ત્યારે શું બને છે બેટા? ફૂદડી બને છે. સાહેબ, આ બધું તમે શું કહો છો? સમજો બેટા, કશું જ નથી, સાવ સહેલું છે. આ બધી આપણે શું કરી છે અત્યાર સુધી ભૂલ જે કરી છે એને સુધારવાનો પ્રયાસ કરીશું બેટા હવે, કારણ કે આપણને સમજાવતું કોઈ નથી આવું. તો 4 દુના, તો 4 દુના 8 વત્તા 1 6 6 અને 3 5 15, તો 18 સોરી 15 અને આર્ય 5, એટલે કેટલા થઈ ગયા બેટા? 20. 20 ને 3 23 ને 23 ને 6 29. તો કેટલા વધ્યા બેટા? 29. કેટલા આવ્યા? 29. ખબર પડી ગઈ ને હવે? તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને પછી તમારે શું કરવાનું છે? બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. તો હવે આપણી પાસે કેટલા અંક થઈ ગયા? 4, 17, 29, 28 ને 12. તો હવે તમે જુઓ બેટા કે આ 2 છે, તો અહીં આગળ 2 લખી નાખો, એક જ અંક લખવાનો. કેટલા અંક છે બેટા? અહીંયા આગળ કેટલા અંક છે? 2 અંક છે. કેટલા અંક છે? 2 અંક. પરંતુ આપણે જવાબ માટે કેટલા જોઈએ છે? એક જ અંક, એટલે કયો લઈએ? 2. ચલો, તો હવે એક વધ્યો તો એક કે મારે આની આગળ રહેવું નથી, કારણ કે મને મૂકીને ભાગી ગયો છે. તો હવે 28 ને કેટલા થઈ ગયા બેટા? 29. કેટલા થઈ ગયા? 29. તો બેટા જો અહીં 9 અહીંયા આગળ રહેશે, હા, તો 2 અહીંયા જતો રહેશે હવે, બરાબર. તો ચલો કેટલા થઈ ગયા? 30 ને 31. કેટલા થઈ ગયા બેટા? આનો મતલબ શું થઈ ગયો? અહીંયા કેટલા આવ્યા? 31. તો 31 આવ્યા, તો અહીંયા આગળ શું થઈ ગયા? 1 અહીંયા આગળ આવશે, હા. કેટલા વધ્યા? 3. તો 3 આમાં ઉમેરી દો એટલે કેટલા છે? 17 ને 3 કેટલા થઈ ગયા બેટા? 20. તો ચલો 0 અહીંયા મૂકી દો, હા. કેટલા વધ્યા? 2. તો 2 અને 4 કેટલા થઈ ગયા? 6. તો આપણો જવાબ કેટલો આવ્યો બેટા? 60,160.
92, 60,192. તો હવે જો સમજવાનો પ્રયાસ કરો કે બેટા થોડો કોમ્પ્લિકેટેડ છે, રાઈટ? વૈદિક ગણિત બીજું કશું નથી, આઈએક્સઆઈ મેથડને આપણે શું કરવાની છે? થોડીક અપડેટ કરવાની છે. અપડેટ મતલબ કે કેવી રીતે બેટા, કે આપણે અપડેટ એ રીતે કરીશું કે જેથી કરીને આપણને આપણા દાખલાનો જવાબ સાચો અને સરળ મળી રહે. ઓકે, ચલ હવે આપણે થોડીક પ્રેક્ટિસ કરીશું, 2 થી 3 દાખલા, પછી પોઈન્ટવાળા ઉપર જઈશું. તો ચલ બેટા, હવે હું તને એક દાખલો ગણવાનો પછી પ્રેક્ટિસ કરવા તને જાતે આપીશ. શું આપીશ પ્રેક્ટિસ કરવા માટે? જો લે, 356 ગુણ્યા 289, આને આપણે ગણતરી કરવાની છે બેટા. શું કરવાની છે? ગણતરી કરવાની છે. તો આઈએક્સઆઈ મેથડથી જોઈએ તો બેટા સૌથી પહેલાં 2 8 9 ગમે તે લઈ શકો, ઉપર નીચે 3 5 6. તો સૌથી પહેલાં બેટા મારું કામ શું છે કે આઈએક્સઆઈ મતલબ શું થાય બેટા? આ ગુણ્યા આ રહ્યું. ઓકે, હવે બેટા શું કરવાનું છે કે અહીંયા શું આવશે બેટા? સ્ટાર આવશે. ઓકે, તો સૌથી પહેલાં બેટા આપણે આઈએક્સઆઈ લઈ લઈએ અને પછી ત્રણ સંખ્યા છે એટલે કે સ્ટાર લઈ લઈશું બેટા. ઓકે, આને આની રીતે, આને આવી રીતે. તો હવે સમજો હું શું કહું છું બેટા. ચલો 9 6 54, ચલો 2 3 6, બરાબર. તો બેટા આ લાઈન ગઈ, આ લાઈન ગઈ, ઉડાડ દો. ચલો હવે શું જોવાનું છે આપણે કે આનો ગુણાકાર કોની સાથે થશે? આની સાથે. 9 5 45 વત્તા 8 6 48. હવે શું કરવાનું છે બેટા કે ચલો આ ચોકડી પતી ગઈ. હા, હવે કોની? આ બંનેની ચોકડી, એટલે કે 2 5 10, 3 8 24. ચલો આટલું પતી ગયું. હા, ખૂબ જ સરસ બેટા. તો હવે શું ખબર પડી કે બેટા કે આપણે આરી બે સંખ્યા લઈ લીધી, પછી આ પણ બે સંખ્યા લઈ લીધી બેટા. ઓકે, પરંતુ બેટા હવે આપણે શું લેવાનું બાકી રહી ગયું છે? જો શું લેવાનું બાકી રહી ગયું છે આપણે? હવે મોટો આઈએક્સઆઈ, ખબર પડી કે બેટા? અને વચ્ચે લાઈન. તો જો 2 6 12 વત્તા 3 9 27 વત્તા 8 5 40. તો બેટા હવે તું શું કરીશ? અહીંયા 54 લખીશ, 45 ને 48 કેટલા? 45 90, 90, 90 ને 3 કેટલા થશે બેટા? 93, બરાબર. પછી જો હવે આ ત્રણનો સરવાળો કર, કેટલા સરવાળો થશે બેટા? 40 વત્તા 27 કેટલા થશે? 67, 67 ને 2 આરે 68, 68, 68 થયા બેટા, 69 થયા, સોરી, 69 ને 10 આ 79. હવે 10 ને 24 કેટલા થઈ ગયા બેટા? 34, અને આ બાજુ 6. હવે તારે બેટા શું કરવાનું છે? બધાનો જે ચોકડો છે તો ચોકડો આ લઈ લે, 5 આમાં ઉમેરી દે, પછી જે જવાબ આવે એનો એકમનો અહીં લખી દેજે. તો એ જ રીતે તારે જે પણ જવાબ આવે બેટા તારે શું કરવાનું છે? કોમેન્ટ બોક્સમાં મને કહેવાનો છે. કેમ કે બેટા હું તને જો વધુ ગણીને આપીશું મતલબ તું પ્રેક્ટિસ ક્યાં કરીશ, બરાબર? તો હવે સમજ, હવે સમજ બેટા કે જો હવે વસ્તુ ખબર પડી ગઈ તને, તો હવે એ જ રીતે હું તને બેટા શું કરું છું, પ્રેક્ટિસ માટેના દાખલા આપું છું. તો પ્રેક્ટિસ માટેના દાખલા તું સમજવાનો પ્રયાસ કર બેટા. શું છે પ્રેક્ટિસ માટેના દાખલા? જો તો જો ચલ, પહેલાં કઈ લખી દે કે 22 ગુણ્યા 42, બીજી સંખ્યા લખ 32 ગુણ્યા 36, ત્રીજી સંખ્યા લખ કે 39 ગુણ્યા 42, પાંચમી સંખ્યા લખ ચોથી સોરી કે 52 ગુણ્યા 56. ઓકે, ચલ આટલી ખબર પડી ગઈ. હા, તો હવે જો હવે સમજવાનો પ્રયાસ કર. હવે કેટલા અંકની લે બેટા? બંને બાજુ 3 અંકની લે. કેટલા અંકની લે? 3 અંકની લે બેટા. તો જો 3 અંકની લેવા જઈશ તો તું કરીશ શું આગળ કે 672 ગુણ્યા 234. પછી બીજી કઈ લઈશ બેટા કે 132 ગુણ્યા 766. ત્રીજી કઈ સંખ્યા લઈશ? 534 ગુણ્યા 233. અને હવે પછીની કઈ સંખ્યા લઈશ બેટા કે 734 ગુણ્યા 539. તો હવે બેટા તારે આ શું કરી દેવાનું છે? સ્ક્રીનશોટ પાડી દેવાનો છે અને સમજવાનો પ્રયાસ કરવાનો છે કે આપણે વૈદિક મેથ્સના રીતે કે આઈએક્સઆઈ પદ્ધતિથી આપણે શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે અને 2 અંકની અને 3 અંકની સંખ્યાને આપણે ગણવાનો પ્રયાસ કરવાનો છે. અને સમજશું બેટા કે આ સંખ્યાના આધારે આપણે ગમે તે સંખ્યાનો ગુણાકાર કરી શકીએ છીએ. તો હવે આપણે શું કરીશું બેટા? નવો ક્લાસ જોઈશું, તેમાં ગુણાકારની અલગ પદ્ધતિ જોઈશું. આ તો એક માત્ર શું છે કે બેટા સામાન્ય રીતે તમે ગણતરી કરી શકો, મૌખિક પણ કરી શકો બેટા. માન લો કે 22 ગુણ્યા 42 કીધા છે તો હું શું કહીશ? 22 ગુણ્યા 42 એટલે 2 4 8 થશે, આ બાજુ 8 થશે, આ બાજુ 4 થશે. હવે મને ખબર પડે કે બંને સરવાળો કરી દઈશ, ખબર પડી ગઈ ને? તો આવી જ રીતે બેટા આપણે શું કરીએ છીએ, એઝ એ આપણે બ્રેન પાવર વધારવા માટે આપણે શું કરીએ છીએ, એને મૌખિક રીતે ગણવાનો પ્રયાસ કરીશું વૈદિક ગણિતને બેટા. તો સૌથી પહેલાં આપણે આ ચેનલને લાઇક કરીશું, શેર કરીશું અને સબસ્ક્રાઈબ કરીને બધા જ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડીશું મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.